ચલો, વેફર પાડી છે અમારા પાડોશીની ઘરે. આમાં ભાગ પડશે સબુ?
કશો વાંધો નહીં, લઈ જજો.
કશું વાંધો ન. હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. મારા નવા વિડીયોમાં અને બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે જો આપણે શું કહેવાય, મહાદેવનો થાળ કરવાનો છે આજે. તો જો રસોઈ બનાવી છે, આ સાઈડ દાળ બનાવી નાખી છે, સડે છે અને શાક વઘાર નાખ્યું છે અને બા લીંબુ લેવા ગયા છે. અહીં પાછું શું કે અમારા ગામડા જેવું ગામ છે ને, તો કાંઈ જ મસાલો મળે નહીં. કાંઈ શાકવાળા આવે તો વળી કંઈક હોય, નકર કાંઈ મસાલો મળે નહીં. તો દુકાનેથી લીંબુ લેવા ગયા છે, જો મળી જાય તો. લીંબુ વગરની દાળ કાંઈ મજા ન આવે આપણે સુરતવાળાને. એટલે મેં કીધું લીંબુ લઈ આવો બાન કહું, તો બા લીંબુ લેવા ગયા છે. મેં જો શાક વઘાર નાખ્યું, દાળે વઘાર નાખી, સડે છે દાળ. અને બાએ લોટ બાંધી દીધો છે લાડવાનો. પછી હમણાં સુલો કરશે તો ત્યાં સળગશે ને પછી આપણે ભાંગશું. અને જો દાળ થઈ ગઈ, જો સડે છે આ બાજુ. મેં શાક વઘાર નાખ્યું છે રીંગણા બટેટાનું ને બાએ લોટ બાંધી દીધો છે. જો આમાં ભાંગવાના. પછી પપ્પા આવશે. મંદિર તો તમને લોકોને ખબર છે, આગળ મારા વિડીયોમાં જોયું છે, એક કિલોમીટર દૂર છે ગામથી. તો પપ્પા આવશે પછી લઈ જાહે ટિફિન ભરીને, પછી અહીંયા બુઢેશ્વર દાદાને મહાદેવને ધરશે, એવું બધું છે. એટલે અમારે શું કહેવાય, વારા હોય વરસ વરસ દીના. તો અમારો વારો હતો, પૂરો થઈ ગયો. એટલે હવે કેટલા ખબર, શનિવારે પૂરો થાય. બે હા, એક વર્ષનો વારો આવે એટલે શનિવારે પૂરો થાય. એટલે આપણે મહાદેવનો થાળ કરી નાખીએ, કેમ કે આપણો વારો પૂરો થઈ જાય હવે શનિવારે. પછી મારા ચાલો તમે બધા આવજો પ્રસાદી લેવા, લાડુ બની જાય પછી. ચાલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે ચૂલો કરી નાખ્યો અને જો બા બનાવે છે ત્યાં રોટલા. આ રોટલા બનાવીને પછી આ જાવણીમાં ભાંગવાના છે. પેલા મિક્સર નહોતા ને કે આનથી ભાંગતા છે સાવણીથી.
ના બાપા, સામાન.
પેલા કાંઈ મિક્સર તો હતા નહીં, બાકી આનથી જ ભાંગતા લે. અત્યારે તો આપણે મિક્સર હોય તો આ જોઈએ એમ નથી. જો આમાં મારે ભાંગવાના છે અને બાજુ આ બનાવે છે સેલામાં. મેં સુલો કરી મસ્ત. ચાલો બનાવી નાખી. પેલા ચૂલે જ રાંધતા બધુંય, ગમે એટલું હોય તો. ખબડી ગેસ તો હતા નહીં ને અત્યારે ધુવાડો થાય કેટલો રાંધવું હોય તો.
હમ. કાંઈ ધુવાડા ન થતા, મજા આવતી.
તો એ ન પેલા ન થતા કાબડી
હસડા ધુવાડા જ નહીં. રોટલા કેવા બાજરા ફટાફટે.
થતા. અત્યારે ગમે કોઈ ચૂલે રાંધું તબડી. કેટલાનું હોય તોય કા કેટલા પેલા તો હારે રહેતા હોય, કેટલા બધાનું હોય તોય તોય રાંધી નાખતા ને ભા ભાત હોય તોય એટલા હે ને તો પેલાનું કઈ
કાળ ભૈરવ દાદા નિમિત્તે કેટલા, પંદર તો રોટલા કરવાના હોય. પંદર રોટલા. માલદેવ કાકાની, કાળાબાની, મહેશભાઈની, દાદા, મોટા બા, હું, પપ્પા, છોકરાઓ, છોડીઓને જે ખાવાના નતા એ ચાર છોકરીઓ હાટુ પાસા મોટા બા દે.
બધું બધાયનું હોય તોય. હા, અમારે કાળ. હા હા, તો
આલ્યો આ નોખો લોટ બાંધ્યો કે છોડીઓ થોડીઓ રે. મનીષા, સોનું,
બધાયના જો અમારે એવું હોય, નિવત કરીને કાળ ભૈરવ છોકરીઓ ન ખવાય એટલે એને હાટું નોખું કરવું પડે એવું હોય.
હા, ચાર પાંચ લાડવા પાછા નોખા કરે.
નિવત કરીને ત્યારે ક્યારેક કરશું, ત્યારે આપણે વિડીયો બનાવશું એ. અને જો બાકી પહેલાં ચૂલે જ રાંધતા, ગેસ બેસ ક્યાં કાંઈ એવું હતું ને, ગમે એટલાનું હોય તો એ રંધાઈ જતું એવું છે બધું. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો. બનાવી નાખીએ આપણે થાળ. હવે લાડુ બનાવવાના છે, હમણાં પાક લઈ લઈ પછી બનાવી નાખશે. જો કાઢવા મળું, ચાલો મોડું થઈ જાય. ફોર વ્હીલ લેતા તોય એમ જોવા જાય, એમ થાય કે હેર એમ ઘેરે મોટર લીધી છે, મોટર કા બાકી પેલા મોટર કહેતા કા, મોટર કહેતા બાકી ગેસ અમારે.
હા, ફોર વ્હીલ ન કેતા, મોટર કેતા. ને આપણે પેલી વેલી ગાડી લીધી ને નંદકુભાઈ ના, હા, છોકરા ભણીને આવ્યા, રાજી રાજી થઈ ગયા.
હા
એ મારા પપ્પાએ કેવું લીધું કે એ બાપા, મારા પપ્પાએ કેવું લીધું કે એ
હે ને, હા પેલા તો એવું જ હતું. અમારે શું કહેવાય, ટીવી લાવ્યા હતા ને તે સાંજે દૂધ લેવા કોઈ ન જાય. ઓલી સાંઈબાબાની સિરિયલ આવતી ને તો બધા એને જોવી હોય એટલે દૂધ લેવાનું છે. એટલે કે હું નહીં જાઉં, હું નહીં જાઉં, મારે જોવી છે. હરખ કેટલો હોય એમ. પેલા તો વસ્તુ લાવતા ત્યારે બહુ ઓલું થતું એમ, બહુ હરખ થતો કા છે બાન કેવું બાજો કે છે ગામમાં કનેક ગેસ કંઈક બેન કીધું ને ગેસ આવ્યો હતો ને તો બધા જોવા જતા ને એમ કહેતા આઘાવી જોઈ કે આ ગેસ કહેવાય કે સારું નહીં. અત્યારે નાના છોકરા તે ગેસ બંધ કરી દઈશ મિત્રો. ને બાકી પેલા તો એમ થતું એમ થાય કેમ ચાલુ થતું હશે ને આ કેમ આમાં રંધાતું હશે એમ કાવડી.
અને જોવા જાય આ બાટલામાં આવું ભર્યું હોય એમ હંધા કેતા.
હા એવું, હા હા
હવે આપણા બાર કે આ બાટલામાં ભર્યું હોય, આ લાલ બાટલામાં આમાં શું હોય? કે આમાં હોય કાક બા કે આ રહ્યો તમે.
હે ને જો બાકી પેલા એવું હતું મિત્રો, સાચી વાત છે.
હા, બિચારા હું આપને કાંઈ કોઈ ભાડું જ ન હોય.
ભાડું ન હોય. આ પેલા ગેસ તો શું કહેવાય નવીન લાગે, ન ખબર.
ગેસ એટલે શું કહેવાતી, આ પેલા પેલા મનસાબેન ત્યાંથી લીધો મનસાબેન કે એને દુકાન ધંધો કરાવતી કે એને આપણે ગાડી લીધી તો મનસાબેને બે હજાર રૂપિયા આપ્યા હતા, થોડાક આપણે પાસે હતા, બે એને આપ્યા.
હા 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 પેલા તો નબળું જ હતું બધું.
આવું નબળું હતું.
હા એટલે પેલા તો એવું જ હતું. એટલે પેલાની વાતો કરે ને તો મજા આવે આપણને, એમ થાય કે હા
ગાડી લઈ મેં હા બે હજાર ઉછીના લઈને ગાડી લઈ લીધી. હે છોકરા ભણે ના આવે રાજી રાજી થઈ ગયા. આ હું લીધું પપ્પા, એ બાપા કે આ શું લીધું કે.
હા એમ થાય કા, એટલે કહું ફોન.
હા બિચારા આવ કાંઈ નાના નાના હતા, કાંઈ જોયું નહોતું, આવ ઘર ગરીબ હતું એટલે બિચારા છોકરાઓ રાજી રાજી થઈ ગયા.
હા હા થઈ જાય, ગમે નવીન વસ્તુ લાવ્યા હોય તો એમ થાય કે હું લાવ્યા કે એવું લાવ્યા.
હા,
એટલે કહું એવું હતું પેલા બધું. તો ચાલો બનાવી નાખીએ આપણે ફટાફટ.
અને ઓલીને ઘોડે સુરેશભાઈ બહુ કંઠા હતા, પારકાવાનો રે સુરેશભાઈ ને
હા હે હા હા, શું જો પરેશની બા કહે છે, પરેશ નાનપણમાં બહુ કટ્ટા હતા મિત્રો, એમ કહે છે.
બહુ કંટો હતો.
જો કાબડી બહુ તોફાન હતા ને.
હમ હા, બહુ જ તોફાન કરે, તોફાન.
હે ને?
ને જી આ લીધું હોય ને ફેર્યું આવ્યો ને બધું દુકાન કઈ આવે. પપ્પા શું કાકા નવીન નવીન મારા બાએ લીધું હે કે પૈસા નથી તોય? એ હા, મારા બા કાઢતા હતા કે પૈસા હતા.
એમ કહેતા પરેશ બહુ ગોલા હતા પેલા મિત્રો, એવું હતું.
નાગીના તો એ ગાળ્યું ખવાતો, બહુ ગાળ્યું ખવાતો,
તો જ બાકી ગાળો ખવાતો, સાચી વાત છે.
બહુ ગાળ્યું ખવાતો કે નાગીના કે
કહી દે કંઈક વસ્તુ લીધી હોય આપણે બૈરા હોય કંઈક વેસાવા આવે એટલે લઈ, એટલે કંઈકનું કંઈક લીધું હોય એટલે પરેશ કહી દે મારા હારાને, એવું કરતા પેલા બધું કહી દે કેવડી.
બધું કઈ આવે.
એટલે કહ્યું એવું છે બધું, કાંઈ નહીં. ચાલો પછી આપણે નવ રાશું ને તો એ બાપાએ પહેલાંની વાતો કરાવશું. અત્યારે આપણે ફટાફટ થાળ આગળ આવી જાય દાદા લઈ જવા બાર વાગે, તો ફટાફટ લાડુ બનાવી નાખી. ચાલો વિડીયામાં બન્યા રહેજો. જાય છે થાળ બની ગયો છે, તૈયાર થઈ ગયો. જો વાર વાર જાય છે યુવીભાઈ ને બધા, જો દાદા ને બધા જાય છે. અને આપણે જો આ બાજુ રોટલી કરી છીએ અને આપણા લાડુ જો બનીને થઈ ગયા છે તૈયાર. ચલો હવે રોટલી કરી નાખી. ચાલો જો બપોરે શું કે થાળ હતો જમી કરવીને મારા પાડોશી આજે ઘરે હતા, વાડીએ ગયા નથી. મેં કીધું હાલો થોડોક આટો મારી. અને જો રીંગણી કેવી વાવી જો અમારે જયા ભાભી છે અમારા પાડોશી, તો જેને રીંગણી વાવી છે. રીંગણા આવ્યા છે બહુ, અમે લઈ ગયા હતા બપોરે. જો દેખાય તે સામે જો જો કેટલી રીંગણી છે, સરસ મજાના રીંગણા આવે છે મારે પાડી ભેંસ. હું જશ તમારે સામે બ્લોગ બનાવું છું, તને બ્લોગમાં લઉં છું. જો કહી દે મારા બધા મિત્રોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો બ્લોગને. જો બનાવી છે ને કાંઈ પાડવાનું છે, ઠીક એવું છે, સારું. જો મને નિકિતાબેન હંસમ ભરે છે વેફર ને હવે અહીં પાડશે. ચાલો હે ઠીક, મેં કીધું શું વાત મોરલો બોલો, છ વાગી ગયા છે. હાલો ઘડીકમાં બની ગઈ કા, ઘડીકમાં બની ગઈ કહું
આવું બનાવવું બહુ ગમે પણ હાથ બગડે જરૂરી નહીં.
કપડું રાખ ને, કપડું રખાય.
તો બનાવી નિકિતાબેન સરસ મજાની. હવે અહીં પાડશે, આપણે જોઈ લાય પડાવું. જો મારા પાડોશીને થોડીક વાર મેં મદદ કરાવી કા, મેં કીધું તું ભરતી જા ને હું પાડતી. બે હંસા હોત ને તો કાંઈ કાંઈ.
તો
આ રમેશ બાપા રસોડું નથી.
ઈ રસોડું નથી, ઈ એને વોલ નવેલા જેવું છે.
ગ્રીન કલરની પાડી છે, કલર નાખ્યો કા આમાં.
હમ ઓરેન્જ કલર હતો ને તો મેં ઓરેન્જ ની પછી
હા ઓરેન્જ, ઈ કાજલ ભાભી એવી જ પાડી, ગ્રીન ને ઓરેન્જ બધા કલરની ઝંડા ઉસાર એવી પાડી. કઈ નહીં, ચાલો હવે આમ પાડી નાખી, પછી મળીએ પાછા વિડીયામાં. ચલો ચલો, ગ્રીન ગ્રીન ઘણી પડાઈ ગઈ છે, હવે એટલી પાડવાની છે. ચલો, વેફર પાડી છે અમારા પાડોશીની ઘરે. આમાં ભાગ પડશે સબુ?
કશો વાંધો નહીં, લઈ જજો.
કશું વાંધો નહીં, નામ તો યાદ છું.
એટલે તો ઢીલું ઢીલું બધું.
સરસ, ચલો પડાઈ ગઈ છે.
ઢીલી તો હાલે જ નહીં.
હવે હેમાં બીજો ઢાળવો પડશે ને ખાટલો? હે હા, તો બીજો આખી ભરાઈ ગઈ છે. બીજા કંઈકમાં ખાટલામાંથી પાથરશું. તો ચાલો બસ. અત્યારે જમી કાઢીને અહીંથી સીંડું પાડ્યું છે. હવે અમે અહીંથી બેહવા અમે જાહુ. બોલો, સીંડામાંથી ઓલા હે ઓલાઈ જાય તો એ હાલી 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 હાલું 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 હલા હે આમાંથી. જો અત્યારે સીંડેથી અમે હાલવાનું કર્યું છે. આવી જાય, આવી તો ગયા. એ એ એ એ એ આવ્યા આવ્યા. તો જો અમે સીંડેથી હાલીને વી આવ્યા બેહવા માટે. તો અત્યારે થોડીક વાર બધા બેસશું અને પછી ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. Bye bye.